આજે અષાઢી બીજના રોજ દેશભરમાં જગતના નાથ ભગવાન જગન્નાથ નગરચર્યાએ નીકળ્યા છે, ત્યારે પુરીની રથયાત્રા બાદ દેશમાં સૌથી મોટી બીજા નંબરની રથયાત્રા અમદાવાદમાં નીકળી રહી છે, જેમાં ભગવાનના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તોની ભીડ ઉમટી પડી હતી. રથયાત્રા ભગવાનના મોસાળમાં પહોંચતા મહિલાઓએ ભજનની રમઝટ બોલાવી વાતાવરણ ભક્તિમય બનાવી દીધું હતું. સાથે જ સરસપુરમાં અખાડા જોવા ભાવિકોના ટોળેટોળા ઉમટ્યા હતા. અહીં મોસાળમાં ભગવાનના ભવ્ય સ્વાગત બાદ ભગવાનનું મામેરું ભરવામાં આવ્યું હતું અને જય જગન્નાથના નાદથી આખું સરસપુર ગુંજી ઉઠ્યું હતું. જોકે ખાડિયા વિસ્તારમાં એક હાથી બેકાબૂ થતાં નાસભાગ મચી ગઈ હતી, પરંતુ આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. અમદાવાદ ખાતે ભવ્ય રથયાત્રાને પગલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જગન્નાથ મંદિરે પહોંચ્યા હતા, જ્યાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના ભાજપના નેતાઓ હાજર રહ્યા હતા અને વહેલી સવારે 4 વાગે ભગવાનની મંગળા આરતી કરવામાં આવી હતી. જે બાદ 7 વાગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પહિંદ વિધિ કરી રથ ખેંચીને રથયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. શહેરમાં યોજાઈ રહેલી રથયાત્રાના સુપરવિઝન અને સિક્યુરિટી માટે હાઈટેક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.